કરોડો રૂપિયાની કિંમતના ભરેલ કબજેવાળા વિવાદાસ્પદ પંડ્યા હાઉસ પ્રકરણમાં સંડોવાયેલ જયપાલસિંહ જાડેજા આગોતરા જામીન સાથે પોલીસના શરણે આવતા તેની ધરપકડ કરવામાં આવી હતી અને બાદમાં પંડ્યા હાઉસમાં લઈ જઈ ભાડુઆતની હાજરીમાં જયપાલસિંહની પૂછપરછ કરાઈ હતી. આ સમયે લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા હતા. ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ કે કે જાડેજા તથા સ્ટાફે વિવાદાસ્પદ પંડ્યા હાઉસ ખાતે જયપાલસિંહની પૂછપરછ કરી હતી. અહેવાલ Lalit Vyas.
A division police station first ગુના રજિસ્ટર નંબર 259/15, આઈપીસી કલમ 387, 385, 506(2), 114 વગેરે મુજબના કામે 10 આરોપીઓ વિરુદ્ધ અગાઉ ફરિયાદી ભદ્રેશભાઈ ઈશ્વરભાઈ પુરોહિતનાએ એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર ગુનો દાખલ કરાવેલો હતો. શરૂઆતની તપાસ એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ તપાસ ક્રાઇમ બ્રાન્ચની અંદર ફોરવર્ડ કરવામાં આવી હતી. હાલ આ તપાસની અંદર અગાઉ આગોતરા જમીન મળેલા આરોપી જયપાલસિંહ મહિપતસિંહ જાડેજા એમને જાન્યુઆરી માસની અંદર જે તે આઈઓ સમક્ષ હાજર રહેવાનું હતું, પણ કોઈ બીમારી સબબ તેઓ હાજર રહી શકેલ નહીં હતા અને ત્યારબાદ એમના જામીન આગોતરા જામીન જે હતા એ કેન્સલ કરવા માટે અમે લોકોએ કોર્ટની અંદર રિપોર્ટ કરેલો હતો. એ રિપોર્ટના આધારે ગઈકાલે કોર્ટે એવો હુકમ કરેલો હતો કે આજરોજ જયપાલસિંહ મહિપતસિંહ જાડેજાના આઈઓ સમક્ષ હાજર રહેવું અને આઈઓને પૂરતો સાથ સહકાર આપી અને તપાસની અંદર સાથ સહકાર આપવો. કોર્ટની સ્પષ્ટ સૂચના છે કે જ્યારે જ્યારે આઈઓ બોલાવે ત્યારે ત્યારે આરોપીએ આઈઓ સમક્ષ હાજર રહેવું, તપાસમાં પૂરતો સાથ સહકાર આપવો અને જ્યારે રાજકોટ અંદર પ્રવેશવાનો જે હુકમ છે તો એની અંદર જે 120ની નોટિસ આપવામાં આવી છે એની અંદર પણ હાઈકોર્ટે ગાઈડલાઈન આપી છે કે જ્યારે જ્યારે આઈઓ બોલાવે ત્યારે હાજર રહેવું, તો એ એમને રાજકોટ સિટીની અંદર હાજર રહેવાની મંજૂરી આપવામાં આવેલ છે. આ સિવાય એમના રિમાન્ડની આગળની ફર્ધર પ્રોસિજર ચાલુ છે.